બધાને મારા જોહાર. હું Ardhnari Payal Rathva. મારે આજે કંઈક કહેવું છે તમને લોકોને અને મારે એક દ્રશ્ય બતાવવું છે તમને. મારી આંખોમાં આજે જળજળિયા છે. બતાવું પહેલાં હું તમને. આજે આ મકાન હું ખાલી કરી રહી છું. મેં આ મકાનમાં મેં પાંચ વર્ષ કાઢ્યા. આ મકાનની અંદર મેં મારા સુખ દુઃખના દિવસો વિતાવ્યા. મેં આ મકાનની આજુબાજુમાં સારા પાડોશી બનાવ્યા. ઘણા લોકોએ મારી મદદ પણ કરી છે. ઘણા લોકોએ મને, મારા પાડોશીએ મને સ્વીકારી છે. જ્યારે હું આ મકાનમાં રહેવા આવીને તો ત્યારે મને ડર હતો કે આ લોકો મને ખીજાઈને આ મકાન ખાલી તો નહીં કરાવે ને. પણ જેમ જેમ સમય સેટ થતો ગયો એમ બધા લોકોએ મને અપનાવી લીધી અને બધા જ પાડોશી મારા સારા મિત્રો બન્યા. મારી સંભાળ રાખતા. ક્યારેક કોઈ સારી વસ્તુ જમવાની બનાવે તો મને આડોશ પાડોશમાંથી દઈ દઈ જતા. હું ક્યારેક બજારમાંથી કંઈક કપડાં લઈ આવી હોય કે કંઈક સારી વસ્તુ લઈ આવી હોય તો હું પાડોશીને બતાવતી કે હું મેં આ લીધું. અગર જો હું ગામડે જતી હોય કે પછી હું ક્યાંક પેઇન્ટિંગના કામથી હું રાજકોટની બહાર જતી હોય તો હું પાડોશીને કહેતી જાઉં કે મારા ઘરનું ધ્યાન રાખજો હો, લાઇટ બિલ આવે તો મને જાણ કરજો. આ બધી વાતનું આડોશ પાડોશીવાળા લોકો બધા ધ્યાન રાખતા. અને આજે અંતે છેલ્લે એ સમય આવી ગયો છે કે મારે સારા પાડોશી મારે ગુમાવવાનો સમય છે. મેં સપનું જોયું છે મારું કે હું એક પોતાનું મકાન લઉં. એ સાકાર થશે કે નહીં થાય એ મને નથી ખબર, પણ અમારા જેવા ભાડિયાત લોકો જે છે ને એ કોઈ દિવસ સારા પાડોશી નથી જ બનાવી શક્યા. એનું કારણ એ છે કે સારા પાડોશી બને છે ને ત્યાં તો તેને કોઈ પણ અડચણરૂપ થાય અને એને મકાન ખાલી કરવું પડે. સંબંધો બને છે પણ પછી લાઈફ ટાઈમ સુધી પાડોશી નથી બની શકતા. બસ મારું સપનું છે કે હું પોતાનું મકાન લઉં. મેં ફેસબુક પર એક પોસ્ટ કરી હતી કે મારે મકાન ભાડે જોઈએ છે. એમાં ઘણા લોકોએ મને સારી કોમેન્ટ કરી, ઘણાએ ખરાબ કોમેન્ટ કરી, કોઈએ મારી મજાક ઉડાવી. મને કોઈ ફેર ન પડ્યો. મને જેટલા ભાડામાં મકાન જોઈતું હતું એટલામાં તો ન મળ્યું. અત્યારે હાલમાંય મને મકાન તો નથી મળ્યું, પણ મારે મકાન ખાલી કરવાનું હતું એટલે મેં મકાન ખાલી કરી દીધું છે. થોડો ઘણો સામાન મેં મારા મિત્રના ત્યાં રાખ્યો છે. થોડો ઘણો સામાન મેં અવારનવાર જગ્યા ઉપર રાખી છે. હું થોડાક દિવસ રહેવા માટેની ક્યાંક વ્યવસ્થા કરી લઈશ. પણ દુઃખ મને એ વાતનું છે કે અમારા જેવા લોકોને ગવર્મેન્ટ દ્વારા ક્યારે આવાસ યોજનાઓમાંથી મકાન મળશે? અમારા માટે ગવર્મેન્ટ ક્યારે અમને લોકોને પોતાનું ઘર આપશે? આમ તો અમારું જીવન જે છે ને વિચરતી જનજાતિ જેવું છે, શબ્દોમાંય વર્ણવી નથી શકતી. ઘણા લોકો એવું પણ કહે આવાસ યોજનાના ફોર્મ બહાર પડે છે, ફોર્મ પણ ભરું છું, મકાન નથી લાગતું. વેદના છે. જેણે જેણે મને ખરાબ ખરાબ કોમેન્ટો કરી હતી, જેને જેને મને મારા નંબર લઈ અને મારી વોટ્સએપમાં એ લોકોએ જે છે મને એ લોકોના નગ્ન ફોટેજ મને શેર કર્યા હતા, એ બધાને મેં બ્લોક કર્યા. પણ તમે તમારા જીવનમાં એટલું યાદ રાખજો કે અત્યારે હું તો આવા સંઘર્ષોના દિવસોમાંથી નીકળી રહી છું, પણ કદાચ જો કુદરતે કુદરતે તમારી સાથે જો આવું કર્યું હોત ને, તો લગભગ તમે સહન કરો કે ન કરો એ મને કોઈ વાતની ખબર નથી, પણ હું હારી નથી. હું સતત લડતી રહીશ. હું સ્વાભિમાની માણસ છું. હું મારા સ્વાભિમાનને કોઈ દિવસ આંચ નહીં આવવા દઉં. અને એમાંય પાછી હું આદિવાસી છું, એટલે હું ક્યાંય પાછી નહીં પડું. મળી જશે મકાન, આજે નહીં તો કાલે, સમય લાગશે. કુદરત બધાયને સમય આપે છે, મારો પણ સમય આવશે. બસ રાહ જોઈને બેઠી છું કે હે કુદરત, મારા સપના પૂરા કરજે. બસ આટલું જ. જોહાર.